આ લોકો સાહેબ આમાં કોઈક આત્મહત્યા કરી લેશે તો માનવવધનો ગુનો લાગશે. સાહેબ, આમાં તો આંખ બંધ કરવાની હોય. સાહેબ, એ આ બધું તો ઠીક છે, ઓલો આ રીતે માણસ ઊભો રહીએ, અહીંયા આમ છાસની દેગડી રાખીએ, સાહેબ 1.5 ફૂટની જગ્યા ના જોઈએ. આ છાસ વેચવા વાળાને આપણે અહીંયાથી બહાર કાઢીએ છીએ. અને દુઃખની વાત તો એ થઈ, જ્યારે સાહેબ ગોમતી ઘાટની અંદર યાત્રિકો ડૂબતા હતા ને ત્યારે આપણું ડિઝાસ્ટર મેનેજમેન્ટ સંપૂર્ણ ફેલ ગયું હતું. કોઈ યાત્રિકોને બચાવવા જતું નહોતું. ત્યારે મારા માલધારીઓ છે ને એમાં ઊંટ નાખી અને એને બચાવ્યા હતા. એ માલધારીઓ દરિયા કાંઠે, ક્યાં દરિયા કાંઠે, ત્યાં ટ્રાફિક કેવાનો થાય છે, દરિયા કાંઠે માલધારીઓ યાત્રિકોને ફેરવે છે તો એના ઊંટ ઉપાડીને પૂરી દીધા. એનું ઓલું કાઠું હોય 500 500 છોડાવવાના, ઊંટના 500 500 છોડાવવાના. તો સાહેબ આ તો દાદાગીરી કહેવાય, નકરી દાદાગીરી કહેવાય. આવું હું કામ આપણે ચલાવી લઈએ? અને એની રજૂઆત કરવા આવીએ તો અમને પોલીસ એમ કહે છે જાહેરનામું છે, 188નો ભંગ થાય છે. સાહેબ, અમારા હક માંગવા માટે અમારે અહીંયા આવવા માટે જાહેરનામું, અમારે ત્યાં ઉપવાસમાં બેસવા માટે જાહેરનામું, તો સાહેબ રાજાશાહી જાહેર કરી દો ને, લોકશાહી જેવું કંઈ છે જ નહીં દેશમાં. છે કે ભાઈ અહીંયા તો પછી લોકશાહીનો મતલબ શું? અમારે અમારા હક જ નહીં માંગવાના, એના માટે અમારે આંદોલન જ નહીં કરવાનું, એના માટે અમારે સૂત્રોચ્ચાર જ નહીં કરવાનો, એના માટે અમારે બેનર લઈને જ નહીં નીકળવાનું. તો આ તો સાહેબ સંપૂર્ણ લોકશાહીનો ભંગ. અહીંથી કલેક્ટર ખુદ જ્યારે સંપૂર્ણ લોકશાહીનો ભંગ કરતા હોય ત્યારે લોકશાહી ઢબે અમારા હક અધિકાર પેટ માટે અમારે માંગણી કોના આગળ કરવાની? સાહેબ, માંગણી કોના આગળ કરવાની? આ ગરીબો અત્યારે તમારી પાસે ન્યાયની ધા લઈને આવ્યા છે. ત્યાં પ્રાંત અધિકારી સાહેબને કયો, નગરપાલિકાને કયો કે આ લોકોનો રસ્તો કાઢે. આ લોકો સાહેબ આમાં કોઈક આત્મહત્યા કરી લેશે તો માનવવધનો ગુનો લાગશે. સાહેબ, ખાવાના નથી, બાળકોને ફી ભરવાના નથી. સાંજે તાવડીએ શું કહેવાય, 3 વાના તાવડી માગે એવું આપણી કહેવત છે, બરાબર છે? તાવડીના 3 વાનામાંથી એક પણ વાનો અમારી આગળ નથી.
3 વાના નહીં, 13 વાના.
આ 13 વાના હાલો ને, પણ 13 નહીં, 13 માંથી 3 નથી અમારી આગળ, બરાબર છે? એક પણ વાનો અમારી આગળ નથી, બરાબર? તો અમારે જવું ક્યાં સાહેબ? એટલે આપ સાહેબને નમ્ર નિવેદન છે સાહેબ, એટલે આપ સાહેબને નમ્ર નિવેદન છે કે માનનીય પ્રાંત સાહેબને કયો કે તાત્કાલિક આ લોકો ઉપવાસમાં બેઠા છે, એના ધરણા જે છે એ ખતમ કરાવડાવે, એમને રોજગાર કરવાની છૂટ આપે. સાહેબ, અમે ગેરંટી આપીએ છીએ, અમે કોઈ યાત્રિકોને કનડગત નહીં કરીએ, અમે ક્યાંય કરતા ક્યાંય કોઈને ડિસ્ટર્બ નહીં કરીએ, બરાબર છે?
ગંદકી નહીં કરીએ.
પણ કમસે કમ ધંધો રોજગાર કરવાની તો છૂટ આપો.